બોટાદ તાલુકાના ખસ ગામ નજીક બની હિટ એન્ડ રનની ઘટના. ઘટનામાં 60 વર્ષીય વૃદ્ધ બાઇક ચાલકનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. બોટાદ તાલુકાના ખસ ગામ નજીક હિટ એન્ડ રનનો બનાવ બન્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં 60 વર્ષીય વૃદ્ધનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યાનો બનાવ સામે આવ્યો છે. ઘટનાને લઈ અકસ્માત સર્જી ફરાર આઈસર ચાલકને સ્થાનિક લોકો દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. સ્થાનિકના મત મુજબ, આઈસર ચાલકના નિવેદન મુજબ આઈસર ચાલક નશામાં હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા ધોરણસરની કાર્યવાહી પણ હાલ હાથ ધરવામાં આવી છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં આવેલ ખસ ગામના ભૂપતભાઈ ભાવુભાઈ દાયમા ઉંમર વર્ષ આશરે 60 વર્ષની તેમના ધર્મપત્ની સાથે પોતાના ખસ ગામથી બાઇક પર બોટાદ નજીક મિલેટરી રોડ પરથી પસાર થવાના હોય તે સમયે ખસ રોડ પર આવેલ મંદિરની નજીક નશાની હાલતમાં આઈસર ચાલકે પોતાનું આઈસર પૂર ઝડપે અને ગંભીર રીતે હંકારી ચલાવી બાઇકને અડફેટે લીધી હતી, જેથી ઘટનામાં ભૂપતભાઈનું કરુણ સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું. તેમના પત્નીને પણ ઈજાઓ પહોંચતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના બાદ આઈસર ચાલક આઈસર લઈને ફરાર થયો હોય તે સમય દરમિયાન હાજર લોકો દ્વારા આઈસરની પાછળ જતા ખસ ગામ નજીક આવેલ રેલવે ફાટક બંધ હોય આઈસર ચાલક આઈસર સાથે ઝડપાઈ ગયો હોવાની બનાવ સામે આવ્યો છે. ઘટનાની જાણ થતાં ગામમાં મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. સમગ્ર ઘટનાને લઈ પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસ કાફલો પણ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યો હતો અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્થાનિક લોકો દ્વારા આઈસરમાં તપાસ કરતા ગોળ ભરેલ આઈસર હોવાનું સામે આવ્યું હતું. આઈસર ચાલક દ્વારા પોતે તારાપુર પાસે દારૂ પીધેલ હોવાનું કબૂલ્યું હતું. બોટાદ તાલુકાના પાળિયાદ તેમને જવાનું હતું, પણ ધંધુકાથી નશાની હાલતમાં હોય રસ્તાની ખબર ન હોય ધંધુકાથી બરવાળા સારંગપુર થઈ મિલિટરી રોડ પરથી ખસ રોડ આઈસર જતું હોય આ ઘટના બની હતી અને સમગ્ર ઘટનાની ડ્રાઈવર દ્વારા કબૂલાત પણ કરવામાં આવી હતી. ઘટનાને લઈ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તારાપુર કોને અહીંયા પીધો તો?
વિજયસિંહની અહીંયા.
વિજયસિંહ ત્યાં કેટલા વાગ્યે?
3:30 આસપાસ.
ત્યાંથી પછી ધંધુકા શું કર્યું?
ને ધંધુકાથી હું સીધો હાલ્યો આવ્યો બહુ.
ધંધુકાથી
મારે
ધંધુકા કેટલા વાગે હતો તું?
5:15.
પછી ક્યાં ગયો?
પછી મારે જવાનું હતું પાળિયાદ, પણ હું ઊંધા ચડી ગયો.
એટલે પાળિયાદ ક્યાં રસ્તે આમ હાલ્યો હતો? સાળંગપુરવાળા બરવાળા હાલ્યો હતો?
હા.
બરવાળા થઈને પછી બોટાદ આવ્યો.
હા.
બોટાદથી પાછા ખસવાળા રોડે ચડ્યો અને કેમ કરતા ભટકાણું?
મેં ગાડી હેઠી નાખી દીધી બાપુ.
હા,
પછી મને ખબર નથી, મેં હાવ જોતો હેઠો ઉતારી લીધો.
બરાબર. અને પછી ભાગી ગયો તો?
હું ભાગ્યો નતો બાપુ છેલ્લે.
તો ત્યાં તો ગાડી પડી નહોતી સ્થળ ઉપર, ભાગ્યો નહોતો.
આપનો પરિચય?
દશરથસિંહ અલ્લુભાઈ મકવાણા, ગામ ખસ.
દશરથભાઈ, અત્યારે આ ખ રોડ ઉપર એક અકસ્માત એક્સિડન્ટનો બનાવ બન્યો છે, શું કહેશો?
એમાં હું એમ કહી રહ્યો છું કે ખુલ્લે આમ દારૂ પી અને ખુલ્લે આમ એના માલિકો કોઈ પણ વ્યક્તિને કોઈ પણ બેવરાઈ દે છે. 200 રૂપિયાવાળો દાડીઓ બેવરાવી અને પબ્લિકને કોઈને કાંઈ જોવા માગતા નથી. તો આમાં કોઈ પણ વસ્તુ ગમે દારૂ પી અને હવારનો માંડી અને કેટલાને મારતો આવ્યો છે, હું હું કર્યું છે એ અમને ખબર નથી. આ વ્યક્તિને અમને પાડ્યા અને અહીંથી પાડીને વયો ગયો તો બધા વચ્ચે ઊભા રાખવા છતાં ઊભો નથી રહ્યો. ફાટક બંધ હોવા છતાં એ ભાઈ ત્યાં ઊભા રહ્યા છે, અહીંયા પકડાણા અને ફૂલ દારૂ પીવાની હાલતમાં ફૂલ નશામાં ત્યાં હતા એ ભાઈ.
આ એક્સિડન્ટ શાનું શાનું થયું હતું?
ગાડી અને અશોક લેલન, અને એમાં દારૂ નો દેશી ગોળ ભરેલો છે. હવે દારૂ બનાવવાનો હોય તો કોને ખબર છે આ બધો? એ તો આપણને કઈ ખબર નહીં. આખી આખી ગાડી હતી એ પોલીસ સ્ટેશન લઈ ગયા, પોલીસવાળા લઈને ગયા છે.
ટુ વ્હીલનો જે અકસ્માત થયો એમાં કોઈને ઈજા થઈ ખરી?
હા, એ ભાઈ એક્સપાયર થઈ ગયા છે અને બેનને હજી હોસ્પિટલમાં છે, દાખલ છે. અને બીજા નંબરમાં એ કે માલિક જે છે, કોઈ પણ ખટારાનો માલિક હોય, જે પણ હોય, ગમે તે વ્યક્તિને તમે બેવરાઈ દો છો ખટારામાં હાંકવા માટેના, કોઈ પણ વ્યક્તિને ગમે મારી નાખે, એનો જવાબદાર વ્યક્તિ કોણ આમાં? કાલ તો એ છૂટી જશે જામીન દઈને 24-48 કલાકમાં. આનો જવાબદાર વ્યક્તિ કોણ? મને એનો જવાબ દો તમે. આપણે એ જ કહેવા માગીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ પોલીસવાળા એનું કામ કરીને છૂટી જશે, કોર્ટમાં પછી જશે, એટલે ક્યારે આવવાનો નિવાડો આવશે?
શું તમારી માંગ છે?
મારી માંગ એક જ છે કે આ વ્યક્તિને ફાંસી દો.
આપનું નામ?
મારું નામ દાયમા સહદેવસિંહ ધીરુભાઈ. હા, મારા મોટા બાપુ થાય ને બાઇક લઈને સવારમાં એ બોટાદ આવતા હતા ને સામે એક સફેદ કલરનું આઈસર હતું, એનો ડ્રાઈવર દારૂ પીધેલી હાલતમાં હતો. એને ગાડી ભટકાડી અને મારા બાપુને મારા મોટા બાબે ત્યાં પડી ગયેલા. મારા બાપુનું ઘટના સ્થળે મૃત્યુ થયેલું છે. મારા મોટા બાને અમે સૌપ્રથમ 108માં સોનાવાલા હોસ્પિટલમાં લાયા, ત્યાંથી અમે સેબિયા હોસ્પિટલમાં લઈ ગયા. એમનો એક હાથ ભાંગી ગયો છે અને પગે ઈજા થઈ છે. હા, પોલીસ અત્યારે સોનાવાલા હોસ્પિટલમાં આવી છે ને ત્યાં મારા બાપુને પીએમ કરવા માટે લાવે છે. આ ગાડી ત્યાંથી ગાડી ભટકાડીને ડ્રાઈવર ગાડી લઈને જતો રહ્યો હતો.